તો હલો મારા વાલા ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એક આપણી યુટ્યુબ ચેનલ Halar no Dhabkaraની અંદર. ખેડૂત મિત્રો, આજે આપણે એરંડાના ફિલ્ડની અંદર રાઉન્ડ મારવા આવ્યા છીએ અને તમે જોઈ શકો છો એરંડા આપણે આ કપાસવાળામાં ખેડૂત ભાઈઓ વચ્ચે એરંડા વાવેલા હતા અને હાલની અંદર તમે જોઈ શકો છો ખેડૂત ભાઈઓ, તમે જોઈ શકો છો એરંડાની કન્ડિશન હાલમાં સુપર છે, સારી છે. અને એરંડામાં હાલની અંદર આમ જોઈએ તો પાનથી વધારે લુંબુ હોય તેવું લાગી રહ્યું છે. મિત્રો, તમને અંદર જઈ અને પણ ખાસ વ્યૂ બતાવીશ એરંડાનો. બાકી અત્યારે તમે જોઈ શકો છો અહીંયાથી હજી થોડાક બાજુમાં જે નજીકમાં જે એરંડા રહ્યા તે હજી તો નબળા છે થોડાક, બાકી આગળ જે એરંડા છે તે આનાથી હાઇટમાં છે. તમે જોઈ શકો છો એરંડા સારા છે. આપણે મિક્સ પાક વાવેલો હતો. કપાસ નબળા પડવાથી, અતિવૃષ્ટિને લીધે કપાસ નબળા પડવાથી આપણે વચ્ચે પાટલામાં એરંડાનું વાવેતર કરેલું હતું અને અત્યારે હાલમાં તમે જોઈ શકો છો એરંડાની કન્ડિશન. ખેડૂત ભાઈઓ, તમને જણાવી દઉં કે આ એરંડાનું બીજ જે છે, આપણે જે બિયારણ છે તે આપણે ભાદરનું બિયારણ છે. આ જે એરંડા છે તે ભાદર છે અને તે ખેડૂત ભાઈ નવકાર કંપનીનું આવે છે ભાદર. આપણે ભાદર એરંડા વાવેલા છે. તમે જોઈ શકો છો એરંડાની હાલની કન્ડિશન. ખેડૂત ભાઈ, અંદર જઈ અને પણ તમને બતાવીશ તે લીંબુ વગેરે. તો ખેડૂત ભાઈઓ, અંદરનો વ્યૂ કંઈક આવો છે. આવડી આવડી એરંડાની લીંબુ છે. ખાસ તમને જણાવી દઉં, મીડિયમ લીંબુ છે પણ ખેડૂત ભાઈઓ ફૂટ વધારે છે આમાં, એ ખાસ જોવાની વાત છે. તમે જોઈ શકો છો આ લીંબુ આવી લીંબુ છે અને આવી કન્ડિશનમાં છે. તમે જોઈ શકો છો ખાસ ખેડૂત ભાઈઓ, આ ટાઈપની લીંબુ છે બધી. બે બે ફૂટ ઉપર મિત્રો બધી લીંબુ છે, 2 ફૂટ, 2.5 ફૂટ, 3 ફૂટ. તમે જોઈ શકો છો આ લીંબુ તળિયેથી શાખા એવડી મિત્રો છે આની. તમે જોઈ શકો છો અન્ય જે શાખા હોય ને તે ખરેખર બહુ જબરજસ્ત છે. ફૂટ બહુ છે આ એરંડામાં. આ આપણે વચ્ચે કપાસની અંદર જે વાવલ એરંડા હતા તે છે. આ બાજુ હાઇટ મિત્રો વધારે છે એરંડાની, તમે જોઈ શકો છો. ખેડૂતભાઈ, હાલની અંદર મને તો એવું લાગી રહ્યું છે કે આ એરંડામાં પાંદથી વધારે આપણે લીંબુ હોય એવું કહી શકાય. તમે જોઈ શકો છો મિત્રો, આ એરંડાનો એક ફાયદો એ છે કે હાઇટ બહુ પકડતા નથી, મીડિયમ પકડે છે, પણ આમાં લીંબુ વધારે પકડે છે, ફૂટ વધારે થાય છે અને જેટલી ફૂટ થાય છે ને તેમાં બધાયમાં લીંબુ જોરદાર લાગી પડે છે. તમે જોઈ શકો છો આપણે એરંડા ખેડૂત ભાઈઓ આપણે જે કપાસવાળું હતું તેની વચ્ચે વાવેલા હતા. તો તમે ખાસ જોઈ શકો છો હાલની અંદર પણ આ એરંડાની નરવાઈ એકદમ જોરદાર છે, સુપર છે. તમે જોઈ શકો છો પાંદની અંદર એક ક્યાંય પણ બહુ મસી કે લીલી પોપટી જેનો ત્રાસ વધારે હોય છે એરંડાની અંદર, તો તે પણ છે નહીં. આપણે આમાં પણ ઉલાલાનો રાઉન્ડ માર્યો હતો એક, તમે જોઈ શકો છો ખેડૂતભાઈ, આ રીતના એરંડા છે. ખાસ કોમેન્ટ કરજો કે આ એરંડા કેવા થશે. તો તમે જોઈ શકો છો આ ટાઈપના ખેડૂતભાઈ એરંડા છે. આપણે ખાલી કપાસની વચ્ચે મિત્રો વાવેલા હતા, કેમ કે કપાસ આ વર્ષે બરોબર નહોતો થયો, એટલે ત્યારબાદ આપણે કપાસની વચ્ચે એરંડા ચોપી દીધા હતા. ખર્ચો મિત્રો બહુ આવે નહીં, કેમ કે ખેતી પણ નહોતી કરવી પડી. આપણે જે કપાસને જ્યારે આપણે કપાસને જે ખાતર વાવવાનો સમય હતો ત્યારે વચ્ચે એક દાંતો આપણે જોડી વચ્ચે પાટલામાં અને તેમાં ખાતર ડીએપી વાવી દીધું હતું અને તેની સાથે આપણે એરંડા ચોપી દીધા હતા. બસ, એટલે એરંડામાં કોઈ પણ જાતની આપણે ખોટા ખર્ચા કરેલ નથી. છતાં પણ તમે જોઈ શકો છો એરંડાની કન્ડિશન આ ટાઈપના છે. તો ખેડૂત ભાઈઓ, આ બિયારણ તમને કેવું લાગ્યું? આપણે ભાદર એરંડા છે, આ નવકારનું આવે છે. મિત્રો, અમે છેલ્લા 15-20 વર્ષથી એરંડાનું વાવેતર કરી રહ્યા છીએ અને આ બિયારણ જે છે તે અમને સારું લાગેલ છે, એટલે અમે ભાદર કંપનીનું બી વાવેલ છે. આપણે કોઈ એડવર્ટાઈઝ કરવાનું કોઈ એવું કાંઈ છે નહીં, ખેડૂતોને બે પૈસાનો ફાયદો થાય એ જ આપણો યુટ્યુબ ચેનલનો હંમેશા ધ્યેય છે. તો ખેડૂત ભાઈઓ, આવી કન્ડિશનમાં એરંડા છે આપણા, તમે જોઈ શકો છો, એકદમ ગ્રીનરી જોરદાર છે, કાંઈ ઘટે એમ નથી. તો મિત્રો બસ, જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો, આ એરંડા કેવા તમને લાગ્યા ખાસ કોમેન્ટમાં કરજો, કોમેન્ટ ખાસ કરજો. મિત્રો, આ તમે વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તે પણ તમને કહી દઉં. ગામ સિંગચ, તાલુકો લાલપુર, જિલ્લો જામનગર. તો ખેડૂત ભાઈઓ બસ, ડીકે દલવાડીના બધાને રામ રામ અને જય સિદ્ધનાથ. મળીએ મિત્રો આગલા વિડીયોમાં, ત્યાં સુધી ખાસ રજા આપજો અને જો આપણી ચેનલની અંદર તમે નવા હો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણા વાલા ખેડૂત મિત્રોને આપણો વિડીયો ખાસ શેર કરી નાખજો.